અહીંથી કંઈ સામાન નથી લીધો ને પાછી નહીં આવી તો શું કરું? આ બે ગયો લઈ ગયા માટે, કારણ કે આ છે ને અમે હોમમેડ બનાવ્યું. આપણે બીજી ચેનલ છે Sk Bhadaka, એ ચેનલ માટે સ્પેશિયલ આપણે Ev trector નો એક ચેનલ લીધો હતો આપણે. હાલ હાલ, અમે તારે હમણાં જવું એટલી વાર ન હોય તો ઘર ગતિ મુક્તિ જતી હોય ડેલે જઈને અમે પાછી નહીં આવું એમ બોલશે ડેલે જઈને. વાહ વાહ, તો આપણા સોણબેના છોકરા માટે જ હું કંઈક લીધું. આ અમારા છે ને આ સામાન અંદર પહેરવે જૂનું છે ને આ હે ગામ છે. પરેશભાઈ કેમ છો, મજામાં?
ભૂકા કાઢ નાખ્યા તો ખરી, ગરમી ગરમી થઈ ગયા યાર.
પરેશભાઈ તો કડક કડક થઈ હાલે હો. બાકી હું કે પરેશભાઈ મજામાં? ચશ્મા બસમાં પહેરીને બાજરો લેવાય હે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ઘણા સમયથી વ્લોગ છે ને ઓછા થઈ ગયા, એનું કારણ એક જ હતું ખબર, કામ કે હું વ્લોગ નહોતો મૂકી શકતો. જો ભાઈ આ માટે, કારણ કે આ છે ને અમે હોમમેડ બનાવ્યું. આપણે બીજી ચેનલ છે Sk Bhadaka, એ ચેનલ માટે સ્પેશિયલ આપણે Ev trector નો એક ચેલેન્જ લીધો હતો કે આપણે ઘરે જ બનાવવાનું છે Ev trector. તો આપણે ચેલેન્જ છે ને પૂરો થઈ ગયો છે. તો આપણું ટ્રેક્ટર બનીને આવી રીતના કંઈક લુક આવે. જોઈ લો ટ્રેક્ટરનો, જોઈ લો લાઇટું ને બાકી ચેક કરી લો. આ લોગાની કિંમત છે, જોઈ લો એસકે, જોઈ લો ઓરણ, ટોટલી વસ્તુમાં ફિટિંગ કરેલી છે. તો આપણે જો આ વીડિયો ને એસકે ભડાકાવાળી ચેનલમાં આવી ગયો છે. હજી આને ટૂંકમાં ચાલુ કરીને એ બધું છે ને વીડિયો એક બે દીમાં અપલોડ થાય. અત્યારે આ ખાલી લુક અને ફિનિશિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ બધી છે ને આમાં એક અલગ પ્રકારની બધી સિસ્ટમ આપેલી છે. જોજો અહીંયાથી કેમ ચાર્જિંગ થઈ ગઈ, અહીંયાથી ટ્રેક્ટર ચાલુ થાય. આ ચાવી હોય ને તો જ થાય. આ બધી સ્વિચ લાઇટું ને એવી બધી આ વરણની છે, આ ચાવી ચાલુ કરો ને તો જ થાય. જો તો આ છે આપણું Ev trector, જોઈ લો.
યાદ આપણો ભડાકો.
આ છે ભડાકા ભાઈ. ભાઈ આ ટ્રેક્ટર બનાવવામાં છે ને બહુ ટાઈમ લાગ્યો અને મહેનત પણ જોરદાર લાગી. તો યાર આટો મારી લેજો ચેનલ અંદર ખાસ. હાલો તો મારે ઝીણા મોટું બધું કામ છે તો એ કામ કરવાનું છે. હવે આપણા બ્લોગ છે રેગ્યુલર ચાલુ થઈ ગયા છે. વાડીએ ગયો તો સારો ભરવા, સારો ભરીને આવી ગયો છે સીધો ઘરે. ઘરે પીવો જતો ઠેલા ભરાઈ ગયા ભાઈ. રે હમણાં જવું નથી ને. આને હે ને હોળી કરવા જવાનું છે હર્ષાને, કેમ કે હર્ષાના ભાઈને ત્યાં છે ને ટૂંકમાં નાનો છોકરો છે તેની વાય છે. એ વાહ ઉતાવળ તો જો
હોય.
આમ જો અહીંથી કંઈ સામાન નથી લીધો ને પાછી નહીં આવી તો શું કરું? આ બે ગયો લઈ ગયા. હું તો શું કહું, પછી સામાન ભરી પછી કહું વિમાન નથી આવવું, રિહામણું કરું તો શું કરું?
આમ કઈ નક્કી ન કર્યું તારે?
હે આ કંઈ નક્કી નહીં કહીએ.
કઈ નક્કી ન કર્યું.
હમણાં આટલા ઉનાળો આવી ગયો, ઉનાળામાં બાયું છે ને કામ કરવું પડે ખેતરમાં, તો એમ થાય કે ભાઈ અમે કઈ વાંધો રિહામણું કરી લો, એક મહિના દિવસ પાછું મનામણું ત્યાં સુમાહું આવી જાય, ઉનાળો હોય જ કામ કરવાનું ઉપાધિ નહીં.
તો ઉના રોજ
હા એ મેં બધી હારી મારી એવું કરું તાર છે ને વિચાર્યું જા તો હાલ મૂકી જાઉં,
વિચાર તો છે. તું અમુક એટલે બહુ સારું કેવું.
મૂકી જાઉં મહિનોથી શાંતિ.
મારા સંઘર્ષ ભર્યા જીવનમાંથી એક મહિનાથી છુટકારો. હે ડન.
ડન.
હા તો જાઓ.
હાલો.
હાલો તો છે ને ભાઈ, હર્ષાન જાવ ને પપ્પાના ઘરે ઓલું કરવા કાં ઉતાહણી કે ઉતાહણી કે હોરી હોરી તમારે કાંઈ એમ હોય ભાઈ, તમારા હાથ હલવી ગયો.
ઓરી ગઈ નો.
તો હાલો, તડકો છે ફૂલ. હમણાં ઘઉં તોરવા આવે તો આ ઘઉંને ઢગલો કેમ બાકી? તો હમણાં ઘઉં તોરવા આવે ને ત્યાં હર્ષાને ફટાફટ મૂકતા હું. હાલ હાલ, તારે હમણાં જાઉં એટલી વાર ન હોય તો ઘર ગળગતિ મૂકતી જતી હોય. ડેલે જઈને અમે પાછી નહીં આવું એમ બોલજે. ડેલે જઈને હમણાં ભાઈ જઈતું હોય એ આ તો દયા ધરા કાઢવી પડે હવે.
ત્રાર કાઢે ત્રાર.
તો હર્ષાને એમ કહું કે તારે હમણાં જાવ તો વાહો ડેલા સુધી થોડી જાય, પણ એમ કહું હું પાછી નહીં આવું એમ બોલ ને તો રેહામણું કહેવાય. આ તો કાં કહેવાય, રેહામણું ન કહેવાય. કંઈ વાંધો ના. હાલો તો હર્ષાને છે ને રિક્ષામાં બેહાડતો, કારણ કે મારે ઘઉં તોડવા આવે ને તો મૂકવા પોગાઈને છે ને, તો માંગરોળથી એડજસ્ટ કરી લીધું. રેડી? એરોપ્લેન હું બુક કરાવી દઉં અત્યારે. હે આમ જો 572 નંબર ઉપર પ્લેટફોર્મ ઉપર માંગરોળ પ્લેન આવશે, એમાં તું પ્લેનમાં બેસી જજે. રેડી? મારું નામ દીજે, મારું નામ જ કાફી છે. હું ગમે ત્યાં મારું નામ દીજે. એટલે હવે શું મારું મોઢામાં જોયું ને શું કે જો તો કેવું મારું મોઢું સમજો. કોહિનૂરનો હીરો મારી પાસે કારો માહી જેવો લાગે. હીરો કારો, હું તો ધોરો લાગે. હાલ ભાઈ, મેં હર્ષાને મૂકીને આવી ગયો છે સીધો ઘરે. ઘરે આવ્યો, ટ્રેક્ટરને મૂકી દીધો ચાર્જિંગમાં. જો ભાઈ ચાર્જિંગ થાય તો લોડ કેવો આવે, તો અવાજ આવતો છે. વાહ જુગાડ. અહીંયા ચાર્જિંગ થાય, અહીંયા પિન ચડાવી દેવાની, પછી પેક થઈ જાય. આ છે ચાવી, ચાલુ બંધ કરી, ચાલુ કર્યું. આ બધી લાઇટોની સ્વિચ છે. જો આ આગળ લાઇટોની. આ શું છે ખબર? પુશ સ્ટાર્ટ બટન છે. આમાં તો ઘોડો દોરી ગયો છે. દબાવ શું થાય? ઊભું નહીં થઈ જાય ને ક્યાંક? દબાવું ભાઈ. એ હોરણ છે ભાઈ, હોરણ હોરણ વગાડવાનું હોય એકચ્યુઅલીમાં. એસકે ભડાકા હો ભાઈ. ગુજરાતના અંદર આવું ટ્રેક્ટર કોઈ નથી બનાવ્યું. જોઈ લો લુક, જોઈ લો એનું એસકે. તો ભાઈ એવું છે, અહીંયા એસકે, અહીંયા પણ એસકે, અહીંયા પણ આ એક ચેનલ, આ બે ચેનલ, હા ત્રણ ચેનલ. આપણે ટોટલ ત્રણ ચેનલ છે ને માર્કેટમાં. એ સિવાય કોઈ આપણી ચેનલ છે નહીં. ત્રણ ચેનલ છે, એસકે એસકે એસકે. થાકી ગયો તો મારી ચેનલનું નામ બોલે બોલીને. આપણા ઘઉં તોડવાનું કામ થઈ ગયું છે ચાલુ. વાહ.
હા હા, એ તો છે નિરાશ કરી હોય એક જ.
હાલો, જુનાગઢ લખાઈ ગયું છે કે બુલેટ
હજી મારે એટલે ટ્રેક્ટર ને સોપડીને બનાવવાની છે.
ટેકરી ટ્રેક્ટર ને સબ આપણે ટ્રેક્ટર ચાર્જિંગ થાય. એમાં જ એમાં મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવાની છે. કોમેન્ટ આવે પ્રમાણે આધાર ને કા 2 3 4 5 જણાની કોમેન્ટ આવી. મ્યુઝિક સિસ્ટમ ફિટ કરો કે પંજાબી, આ પંજાબીનું આપણે ફિટિંગ કરવાનું છે તો પૈસા થાય ને કા.
તો ભાઈ હવે છે ને આપણે આમાં you pipe fit કર્યો, તો આમાં કલર કરવાનો છે. હવે છે ને આપણો જે એનો ચોથો પાર્ટ આવશે ને એમાં મ્યુઝિક સિસ્ટમનું ઝીણા મોટું બધું ફિટ કરી દેવું અને ટેસ્ટ ડ્રાઈવ હશે ખાસ. તો તમે છે ને આ બ્લોગમાં પણ જોડાઈને રહીજો અને નેક્સ્ટ વીડિયો આવે ને એની પણ રાહ જોજો એસકે ભડાકાવાળી ચેનલમાં. તો અત્યારે પહેલાં છે ને આમાં હું કલર કરી નાખું, તો ફટાફટ છે ને કેટલા કલર કરી નાખી. આપણા ટ્રેક્ટરમાં થઈ ગયો છે કલર રેડી, you pipe લાગી ગયો છે. આમાં મ્યુઝિક સિસ્ટમ પણ અહીંયા ફિટ થાય તો એટલા ગાડામાં પણ એ બધી છે ને તમારે જોવું હોય ને તો એસકે ભડાકાવાળી ચેનલમાં જોવા મળશે, કેમ કે સ્પેશિયલ ચેનલ છે ને આપણે એના માટે જ બનાવી. બધું વ્લોગમાં હું બતાવી દઉં તો યાર તો એ ચેનલ શું કરવાની ચેનલ પછી મારે એટલે ટૂંકમાં કામમાં તો પડે ને, એટલા માટે બીજું કંઈ નહીં. બાકી આ ટ્રેક્ટરનું લુક કેવું લાગે જોઈ લો. વાહ, કોઈ કહે નહીં કે આ ઘરે બનાવેલું ટ્રેક્ટર છે. અને હું તમને એક વાત કહું, 2013ની અંદર મેં પેલું ટ્રેક્ટર બનાવ્યું હતું ત્યારે ટૂંકમાં કહું કે મારી પાસે સોશિયલ મીડિયા એટલું કંઈ હતું નહીં. આ બધા આપણા લબાસા છે ભાઈ. હું તમને છે ને 2013માં જે ટ્રેક્ટર બનાવ્યું હતું ને એ બતાવું. આ છે ને આ હલર 2013માં બનાવ્યું હતું, હલર 13-14માં બનાવ્યું હતું, એટલે બધી તૂટી ગયું. આ ટ્રેક્ટરનો અડધો ભાગ રહ્યો, એ પૂરા પકડતો જરા. તો આ 2013માં બનાવ્યું હતું. આ તમારે જો આની પોસ્ટ તમારે જોવી હોય ને, ખોટું બોલું હાસું બોલું, તો આ હે સતીશ કામલિયા કરીને ફેસબુકમાં આઈડી છે, એમાં ફોટો અપલોડ કરી ગયેલ છે. તો 2013-14નો એ અપલોડ કરી ગયેલ ફોટો છે, તો જોઈ લેજો. તો એ મારી પાસે ફોન હતો ને એ માઇક્રોમેક્સનો હતો, લોકલ ફોન, તો એમાં મેં અપલોડ કરી દીધો હતો. તો એવું છે ભાઈ, આજકાલનું સોશિયલ મીડિયામાં નથી. જે ત્યાં છે ને 14 વર્ષનો હતો અને ફોન છે ને રડી રડીને ધરા ભેં વેચીને લીધો હતો, મને યાદ છે. તો ભાઈ એટલો બધી સ્ટ્રગલ કર્યું લાઈફની અંદર, તમારા બધાના પ્રેમ અને સપોર્ટ એટલો સફળ થઈ ગયો છે. તો બસ થોડું ઘણું આપણું બધું કામ થઈ જાય. તમારો બધાનો દિલથી આભાર. બહુ ભાર દે તમારી છાતી બેસી જાય, બીજું બાકી તો વાળી દબાવી દે એટલા કરે ભાઈ. વાહ વાહ, તો આપણા સોણબેના છોકરા માટે હું કંઈક લીધું. આ અમારા છે ને આ હિસ્સામાં નજર પહેરવે જૂનું છે ને આ હે મમ્મી સોયણી, સોયણીને આંગળી. વાહ, આ સોયણી તો મમ્મી એની 5 વર્ષ પછી થાય. કઈ વાંધો નહીં ભાઈ. હાલો તો છે ને એક યુટ્યુબર બે મિત્રો આવે, ભાવેશભાઈ ને પરેશભાઈ ને, અને બાજરો લેવો ને તો એ આવે, તો હમણાં આવે એટલે મળવાનું. ભાઈ મેં જે તમને કીધું હતું ને કે મારા બે મિત્ર આવવાના છે બાજરો લેવા, તો આવી ગયા છે. પરેશભાઈ કેમ છો, મજામાં?
ભૂકા કાઢ નાખ્યા તો ખરી ગરમી ગરમી થઈ ગઈ.
પરેશભાઈ તો કડક કડક થઈ હાલે હો બાકી.
હા યાર, આ કોઈ દી આપણે કર્યું ન હોય ને સત્ય, એટલે તકલીફ.
દેવાજ ખડગન ગોળી હાલ બાકી અલગ હતી. હા, હું કે ભાવેશભાઈ મજામાં?
બસ હાલો બાજરો
ચશ્મા બસમાં પહેરીને બાજરો લેવાય હે?
અરે ભાઈ, રોટલા ખાવાના છે આ વખતે તમારે ને હવે તમારે જ તમારા રોટલા પછી ખાવા આવવાના છે.
આમ જો હારા થાય તો વાંધો, બાકી ગાયરું ન દેતા હો.
અરે ભાઈ ના
લેતા હોય ને ભાઈ, આ રોટલા ખાવા એ તે.
આઈને ઘણી ટ્રાય કરી લે.
ના, એ તમારે વાંચ છે, તમારે ને તમારા મમ્મીને.
પાકું આવીશું, પાકું પાકું કહી દે નો કહે ભાઈ, તમે કહી દે આવું.
હા હા હા, આ વેરાડથી હોય હવે.
મારું હોય ફાઇનલ હોય, બાકી મારા મમ્મીનું કંઈ નક્કી ન હોય.
તમારે હારું આમ હાલી ગયો. અમે બે એક વાર આ બધી એમ કે ને ખંભરિયા, ખંભારિયાનો બાજરો. હવે ખંભાળિયા એમ એવું અટાણે છે ને કે ઊભા બાજરા એ આ લોકો દેવાય છે.
વેસાઈ જાય ખરેખર.
હે,
આ તો ઘર કીધું હું તો, બાકી એને આ એટલું કોઈ નું આપે.
તારા ઘરમાં કે અમારા પૈસા પૈસાની કઈ ઉપાધિ છે નહીં, સમજી લે અમે. પણ બાજરો ખાઈને પછી જોઈએ એમ બધી વખાણે ખંભારિયાનો.
હા
આપણે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ કેવા છે, પછી રિવ્યુ આપશું આપણે એમ.
હા, આખરે ટ્રાય કરી લો બે ભાઈઓ. હાલો તો ફટાફટ બાજરો તોડ નાખીએ ને ખાસ આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. તડકો છે એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.